નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણને ખ્યાલ છે કે દુનિયાભરને હચમચાવી ચૂકેલો કોરોના વાયરસની મહામારી બાદ હવે હ્યુમન મ્યુટાન્યુમો વાયરસ, જેને કહેવાય છે HMPV, ચીન બાદ ભારતમાં એન્ટ્રી લઈ ચૂક્યો છે. ત્યારે આ વાયરસના 3 કેસ ભારતની અંદર પણ નોંધાયા છે. અહેવાલ છે કે આ ઉપરાંત અમદાવાદ શહેરની અંદર પણ આ જ વાયરસ હ્યુમો મેટાન્યુમો વાયરસ જેને કહેવાય છે તેના શંકાસ્પદ કેસો નોંધાઈને ખળભળાટ મચી ગયો છે. જ્યારે આરોગ્ય તંત્ર આજે સફાળું જાગ્યું છે અને એમણે પણ એક એડવાઈઝરી જાહેર કરી છે. ત્યારે આજે આપણે જાણવાના છીએ કે HMPV વાયરસ શું છે, HMPV વાયરસ કેવી રીતે ફેલાય છે અને HMPV વાયરસથી જે જીવલેણ છે એ કઈ રીતનો રોગ છે અને ખાસ કરીને ગવર્મેન્ટે જે એડવાઇઝરી જાહેર કરી છે તે શું છે. અને એથી પણ આગળ આપણે જ્યારે HMPV virus વિશે જાણતા હોઈએ ત્યારે એના વાયરસના લક્ષણો કેવા કેવા છે એ વિશે આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે. એ પહેલાં હજી સુધી મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટ ટોપિક આપણે બીજા લોકોને પણ આપણે એનાથી જાગૃત કરી શકીએ. ખાસ કરીને જ્યારે આપણે વાત કરીએ કે HMPV વાયરસ, HMPV વાયરસ શું છે? HMPV વાયરસ એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ, જેનું ફૂલ ફોર્મ છે, જે US Center for Disease Control and Prevention અનુસાર આ વાયરસ શ્વસન તંત્રને સંવેદનાત્મક રીતે જેને કહેવાય RSV સાથે ન્યુમોવિરિડે પરિવારનો એક આ વાયરસ છે. નિષ્ણાંતોનું કહેવું છે કે આ વાયરસ 200થી 400 વર્ષ પહેલા પક્ષીઓમાં થયો હતો, પરંતુ ત્યારથી આ વાયરસ વારંવાર વિકસિત થઈ રહ્યો છે અને હાલમાં પક્ષીઓમાં આ વાયરસ જોવા મળતો નથી. જેની પ્રથમ શરૂઆત, પ્રથમ ઓળખ 2001માં નેધરલેન્ડમાં થઈ હતી, જેના કારણે લોકોની અંદર તાવ, ઉધરસ, નાક બંધ થઈ જવું, શરદી, કેટલાકને શ્વસન તંત્રની તકલીફ થઈ હતી. જેમાં વાયરસની અસર વધે તેમ દર્દીઓમાં તે બ્રોન્કાઇટિસ અથવા તો ન્યુમોનિયાનું કારણ પણ તે બની શકતો હતો. ખાસ કરીને નાના બાળકો, વૃદ્ધો, નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોને આની અસર વધુ થતી હતી. HMPV વાયરસ કેવી રીતે ફેલાય છે? આપણે જોઈએ કે HMPV વાયરસ એક ચેપી રોગ છે. તે ખાંસી દ્વારા, છીંક દ્વારા, મોંમાંથી નીકળતી લાળ દ્વારા ખાસ કરીને ફેલાતો હોય છે. ખાસ કરીને જ્યારે આપણે હસ્તમૈથુન કરીએ છીએ, જ્યારે હાથ મિલાવીએ છીએ, આલિંગન આપીએ છીએ, એકબીજાને સ્પર્શ કરીએ છીએ, ત્યારે પણ વધારે આ વાયરસ ફેલાય છે. આ વાયરસ ચહેરા, નાક, આંખો, મોં સ્પર્શ વડે, હાથ વડે પણ ફેલાય છે. જ્યારે આપણે ખાંસી અથવા તો વહેતા નાકની અંદર જે લાળ આપણે આવતી હોય છે એના ટચ કરવાના હિસાબે પણ આ વાયરસ ફેલાતો હોય છે. આપણે જાણીએ કે HMPV વાયરસ જીવલેણ છે. આ વાયરસ વિશે જાત જાતની અત્યારે વાતો થઈ રહી છે. આની ઓળખ આપણે 15થી 16 વર્ષ પહેલા આપણે થઈ ચૂકી છે અને જાણીતા વાયરોલોજીસ્ટ ડોક્ટર વી રવિએ પણ જણાવ્યું છે કે આ એક મોસમી ચેપ છે, જે મોસમને લગતું અનુરૂપ વાયરલ ઇન્ફેક્શન છે. તેમણે કહ્યું છે કે ઇન્ફ્લુએન્ઝા એ કેસ સાથે પણ જોવા મળે છે અને બાળકોને મોટે ભાગે આનો ચેપ લાગતો હોય છે. આરોગ્ય સેવાઓમાં જે કહેવાય કે મહાનિર્દેશક અતુલ ગોયલે જણાવ્યું કે HMPV virus એક સામાન્ય વાયરસ છે જે ભારતમાં શરદી, ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે. આમાં ડરવાની કોઈ જરૂર નથી. આ એક સામાન્ય વાયરસ છે જે શ્વસન સંબંધિત સમસ્યાનું કારણ બને છે અને હળવા ગુણધર્મો ધરાવે છે. દેશની આપણી મોટાભાગની હોસ્પિટલો છે જે આ વાયરસ સામે લડવા માટે પણ ખૂબ તૈયાર છે. HMPV પીવીના વાયરસ આપણે જોઈએ તો કેવા દેખાય છે? તો કે એના લક્ષણોની અંદર આપણે ખાસ કરીને જેનો ઇન્ક્યુબેશન પીરિયડ આપણે સૌથી પહેલાં જોઈએ તો આપણે લોકોના ટચમાં આવ્યા પછી 3થી 6 દિવસની અંદર બીમારી ટૂંકા ગાળાથી અથવા તો લાંબા ગાળાની પણ હોઈ શકે છે. 3થી 6 દિવસની અંદર આપણે આપણા શરીરમાં લક્ષણો છે એ જોવા મળતા હોય છે. આ એનો ઇન્ક્યુબેશન પીરિયડ. HMPV વાયરસના લક્ષણો શું છે? તો મોટાભાગે તાવ આવી જતો હોય છે, ખાંસી થઈ જતી હોય, નાક બંધ થઈ જતું હોય છે, ગળામાં તકલીફ થાય, ખરેરાટી થાય, ગળામાં ખૂબ જ અરેરાટી આવતી હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, બ્રોન્કાઇટિસ અને ન્યુમોનિયાનું જોખમ પણ આની અંદર ખૂબ વધારે રહેતું હોય છે. ખાસ કરીને જ્યારે આવા લક્ષણો જ્યારે દેખાય ત્યારે અત્યારે ગવર્મેન્ટે એક સરકારે વાયરલ ઇન્ફેક્શન લઈને એક એડવાઇઝરી જાહેર કરી છે, જેને આપણે HMPVને લગતા ચેપનું રક્ષણ કરવા માટે આપણે સામે શું કરવું અને શું ન કરવું એની વિશે ખૂબ જ વ્યવસ્થિત રીતે ગવર્મેન્ટે એક એડવાઇઝરી જાહેર કરી છે. જ્યારે જ્યારે આપણને ઉધરસ આવે, છીંક આવે ત્યારે મોઢું ઢાંકી રાખવું, નાક આડો રૂમાલ રાખવો અથવા તો ટિશ્યુ પેપરનો ઉપયોગ કરવો. નિયમિત રીતે હાથ છે એ સાબુથી અથવા તો કોઈ લિક્વિડથી ધોવા, વારંવાર સેનિટાઈઝરથી હાથને સાફ કરવા, ભીડભાડવાળી જગ્યાએથી આપણે દૂર રહેવું. ખાસ કરીને જેને ફ્લૂ થયેલો હોય એની એવી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું આપણે એક હાથનું અંતર છે એ રાખવું જોઈએ. જ્યારે તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળોએ જવાનું ટાળવું જોઈએ. વધુ પાણી પીવું, પૌષ્ટિક આહાર લેવો અને પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, આમાં ખૂબ જ પાણી લેવાનું અને પૌષ્ટિક આહાર લેવા ઉપર ખૂબ જ ભાર છે. બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં પણ રહેવું જોઈએ. જેમ આપણે કોવિડની અંદર, કોરોના કાળ અંદર જે જે પગલાઓ આપણે અનુસર્યા હતા એ જ બધા જ પગલાઓ છે આ વાયરસની અંદર પણ આપણે અટકવા જોઈએ. શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું જોઈએ, બીજાનો સંપર્ક ઓછો કરી દેવો જોઈએ, તાત્કાલિક નજીકના સરકારી દવાખાનામાં આપણે સંપર્ક કરવો જોઈએ. હવે જાણીએ શું ના કરવું જોઈએ? તો કે જ્યારે આવા લક્ષણો આપણે દેખાય ત્યારે જરૂરી ના હોય તો આપણે આંખ, નાક કે મોઢાને સ્પર્શ ના કરવો જોઈએ, બને એટલું એનાથી અડવું ના જોઈએ. સંક્રમિત વ્યક્તિએ પોતાની ચીજ વસ્તુઓ જેમ કે રૂમાલ છે, બરોબર, ટુવાલ છે અથવા અન્ય વાસણો છે એ વ્યક્તિના સંપર્કમાં આવતા હોય તો એમને આપણું થોડું ધ્યાન રાખવું જોઈએ કે બીજાના સંપર્કમાં એ ના આવે.
બીજા નંબરમાં ખાસ અતિ અગત્યનું કે જાતે દવા લેવાનું ટાળવું જોઈએ. લક્ષણોમાં જો વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીનો અથવા તો સરકારી દવાખાનાનો આપણે તરત જ સંપર્ક કરવો જોઈએ. જો આવા લક્ષણો જ્યારે જ્યારે આપણને દેખાતા હોય છે ત્યારે આપણે ઘરગથ્થુ ઉપચારો પણ કરી શકીએ છીએ. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને આની તકલીફ વધારે થવાની હોય તો બાળકોને જ્યારે આવા લક્ષણો દેખાય તો તરત જ દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ. મોટા બાળકો હોય તો એમને આપણે ગરમ પાણીમાં મીઠું હળદર નાખીને કોગળા કરાવી શકીએ છીએ. રોજ રાત્રે હળદરવાળું દૂધ પાઈ શકીએ છીએ, જેની અંદર આપણે હળદર, તુલસીના પાન, અજમા નાખીને ડેઈલી આપણે મોટાને, વૃદ્ધોને અને જેને રોગપ્રતિકારક શક્તિ ઓછી છે એને અને બાળકોને આ દૂધ તમે પાછો અક્ષીર ઇલાજ તમને એનો છે કે HMPV વાયરસની અંદર લડવા માટે ખૂબ જ મજબૂત છે. તો તમે આ એક આયુર્વેદિક ઉપચાર તમને જણાવું તેમ અત્યારથી શરૂ કરી દો તો તમને વાયરલ ઇન્ફેક્શન થવાનો ચાન્સ છે 100% ઓછો રહેશે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.